દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર બોર્ડની પરીક્ષાઓને ચોકલેટ આપીને મોં મીઠું કરાવીને શુભેચ્છા આપતા કલેકટર શ્રી આર કે મહેતા. દક્ષિણામૂર્તિ વિનય મંદિર શાળા ખાતે ધોરણ દસના બોર્ડની પરીક્ષાઓની પ્રોત્સાહિત કરાયા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ દસની બોર્ડની પરીક્ષાના પ્રારંભ આજે જિલ્લા કલેક્ટર આર કે મહેતાએ પરીક્ષાર્થીઓને ચોકલેટ આપી મોં મીઠું કરાવીને શુભેચ્છા આપી હતી. દક્ષિણામૂર્તિ વિનય મંદિર શાળા ખાતે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ઉજ્જવળ કારકિર્દીની શુભકામનાઓ પાઠવી પ્રોત્સાહિત કરાયા હતા. કલેક્ટરશ્રી એ શાળામાં ઉપલબ્ધ સુવિધાઓ ચકાસી તંત્રની તૈયારીઓનું નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત તેમણે હાજર અધિકારીઓને પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. વિદ્યાર્થીઓ પરીક્ષાઓમાં સારા દેખાવ કરે અને શાંતિપૂર્વક નિર્ભયતાથી પરીક્ષા આપે તેવી શુભેચ્છા પણ તેમણે આપી હતી. આ તકે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી હિતેન્દ્રસિંહ પઢેરિયા, શાળા પ્રિન્સિપાલ પીઠાભાઈ કોડિયાતર અને શાળાના સ્ટાફે ઉજ્જવળ કારકિર્દી માટે મહત્વની એવી પરીક્ષાનો પ્રારંભ વિદ્યાર્થીઓને ભયમુક્ત વાતાવરણમાં શાંતિથી પરીક્ષા આપી શકે તે માટે ચોકલેટ આપીને મોં મીઠું કરાવીને શુભકામના પાઠવી હતી. વિદ્યાર્થીઓને સ્વાગત કરાયું હતું. Vardhman news, Pravin Adjani, Bhavnagar.
દસ અને બારની પરીક્ષાનો પ્રારંભ. સાહેબ, તંત્ર દ્વારા કેવી તૈયારીઓ, શું કહેશો સાહેબ?
આપણે ભાવનગર જિલ્લાની અંદર ભાવનગરમાં આજે જે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડવાળા દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાઓનો પ્રારંભ થાય છે. લગભગ બસો તેત્રીસ સેન્ટર ઉપર આપણે એકસઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ આ પરીક્ષા લેશે. જુદી જુદી સંસ્થાઓમાં આજ રોજ વિદ્યાર્થીઓને આજે અહીંયા જે રીતના પ્રવેશ આપવામાં આવે છે, જુદી જુદી સંસ્થાએ પોતાની રીતે અમારા જેવા અધિકારીઓ જઈને આપણા વિદ્યા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે એના માટે એમની સાથે રહી અને પ્રોત્સાહન પૂરું પાડેલું છે. અમારી અપેક્ષા છે શાંતિપૂર્ણ વાતાવરણમાં આપણા જિલ્લાની અંદર પરીક્ષાનું સંચાલન થાય. આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એ બિલકુલ આશ્વસ્ત રહીને પોતાની પરીક્ષા આપી શકે તેવું વાતાવરણ આપવા માટેની અમારી અપેક્ષા છે. અમે અપેક્ષા રાખીએ કે આપણા વિદ્યાર્થીઓ બહુ સારું પરિણામ મેળવે અને બધી સંસ્થાઓ પણ પોતપોતાની રીતે આમાં સહયોગ આપે છે. આપ સૌનો આ બાબતે આભાર.